તો નમસ્કાર મિત્રો, દર્શકો, આજે હું તમને લઈને આવ્યો છું ઈશ્વરીય હનુમાન દાદાની જગ્યામાં. મિત્રો, ઈશ્વરીય હનુમાન દાદાની તમને આજે હું ઇતિહાસ જણાવીશ. ઈશ્વરીય હનુમાન દાદાની જે તમે આ મૂર્તિ જોયું તમને બતાવીશું, એ લગભગ બહુ ઝાઝા મણની છે. તમે ખુદ દર્શન કરીને જોઈ લેજો. એને ભરવાડ પછેડીના શેડામાં લાવ્યો હતો અને ભરવાડને દાદા સપનામાં આવ્યા હતા અને એ ભરવાડ આ જે દાદાની મૂર્તિ છે એ પછેડીમાં ખંભે નાખીને દાદાની મૂર્તિ લાવ્યો હતો. પણ એને જ્યાં પોરો ખાવાનું મન થયું એટલે એણે આ જગ્યા સારી ભાળી એટલે ત્યાં આરામ કરવા બેસી ગયો અને પછી એ જે મૂર્તિ હતી દાદાની એ મૂર્તિ ઊંચી ના થઈ અને પછી એ મૂર્તિ ઊંચી ના થઈ એટલે દાદા ન્યા ન્યા બિરાજમાન થઈ ગયા. તો મિત્રો, આ છે ઈશ્વરીય હનુમાન દાદાની જગ્યા, જેને ભરવાડ પછેડીના શેડામાં દાદાની મૂર્તિ લાવ્યો હતો, પણ એ પણ એટલી વજનદાર કે સામાન્ય વ્યક્તિ ઉચકી ના શકે, પણ એમને દાદા સપનામાં આવ્યા હતા અને એ મૂર્તિ ઉચકી લીધી. તો મિત્રો, ચાલો આપણે દર્શન કરીએ દાદાના. ને એ પહેલાં દાદા દર્શન કરીએ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, દાદાને માનતા હોય તો, કેમ કે હું આવા વિડીયો લાવ્યા કરું છું. જય શ્રી હનુમાનજી દાદા. મિત્રો, જોઈ લેજો, આ દાદાની છે મૂર્તિ. આ સામાન્ય વ્યક્તિ ઊંચી ના કરી શકે, એટલી મોટી પથ્થરની છે. પાંચ વ્યક્તિ થઈને પણ આ મૂર્તિ ઊંચી ના કરી શકે. તો આ મૂર્તિને એક ભરવાડ ખાલી પોતાના પછેડીના શેડામાં ખંભે નાખીને લઈ આવ્યો હતો. અને અહીંયા કાળભૈરવ દાદાનો પણ સ્થાપના છે. આ ધૂણો છે. અહીંયા શ્યામપુરી બાપુ વર્ષો પહેલાં શ્યામપુરી બાપુએ અહીંયા આશ્રમ દાદાની સેવા કરતા અને અહીંયા આશ્રમ બનાવ્યો હતો. ત્યાર પછી એમના દીકરા મધુબાપુ માધુપરી માધુપરી પણ અહીંયા રહેતા અને હાલ એમના દીકરા જે ભાવેશપરી છે, જે હાલ જગ્યા સંભાળી રહ્યા છે. તો મિત્રો, આ છે ઈશ્વરીય હનુમાન દાદાનો ઇતિહાસ. તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો જરૂરથી શેર કરજો અને બીજાને મોકલજો, કેમ કે હું આવા વિડીયો લાવ્યા કરું છું દેવના, આપણા ધર્મના. તો મિત્રો, આપણા ધર્મના પ્રસાર માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી કમેન્ટમાં જરૂર.